કુખ્યાત સમીર માંડવા ઉપર બે રાઉન્ડ ફાયરિંગની ઘટનામાં પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી લીધી છે. ચાર મહિના પહેલા નશો કરવાને લઈને થયેલા ઝઘડા બાદ માંડવા એક આરોપીના ઘરે જઈ વારંવાર ધમકી આપતો હોવાથી તેનું કાળસ કાઢવાના ઈરાદે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. તો માંડવાના સદનસીબે આરોપીઓ પાસે જે તમંચો હતો તેમાં માત્ર બે જ રાઉન્ડ હતા, જેમાંથી એક વાગ્યો ન હતો અને બીજો તમંચામાં જ ફસાઈ અને બહાર નીકળી ગયો હતો. તો આ સમગ્ર પ્રકરણમાં પોલીસે ચાર આરોપીઓને ઝડપી પકડી અને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. સમગ્ર ઘટનાની આજુબાજુના વિસ્તારોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે, જેમાં પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. લોકોમાંથી તેમનો ભય દૂર કર્યો હતો. પોલીસની આ કામગીરી માટે લોકોએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો અને સુરત પોલીસની કામગીરી વખાણી હતી. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ જિલ્લાની બ્રિજ પાસે બાગે અહેમદ એપાર્ટમેન્ટમાં રહેતો અને માથાભારે સમીર ખાન સલીમ ખાન પઠાણ ઉર્ફે સમીર માંડવા સોમવારની મધરાત્રે બે વાગે તેના અપાર્ટમેન્ટની નીચે પોતાની કાર પાર્ક કરી નજીકમાં મૂકેલી રિક્ષામાં બેસી મોબાઈલમાં વ્યસ્ત થઈ ગયો હતો. તે વખતે બે મોપેડ પર આવેલા ચાર યુવકો પૈકી એક માંડવા ઉપર ફાયરિંગ કર્યું હતું. ચેતી ગયેલો માંડવા બચવા માટે અપાર્ટમેન્ટ તરફ ભાગ્યો હતો, ત્યારે બીજો રાઉન્ડ ફાયર કરાયો હતો, પરંતુ તે ફાયર જ ન થયો હતો અને તમંચામાં ફસાયા બાદ બહાર નીકળી ગયો હતો. સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના કેદ થઈ ગઈ હતી, જેમાં હારૂને તમંચા વડે બે રાઉન્ડ ફાયરિંગ કરતો દેખાઈ આવ્યો હતો. તો ફાયરિંગ કરનાર હારૂન અહેમદ સંદવાણી, નાસિર અનવર હુસેન સંદવાણી, વસીમ ઉર્ફે બજનૌરી નસીમ શેખ અને સોનુ આદિત્ય સોમાઈને લાલગેટ તેમજ ચોકબજાર પોલીસે સંયુક્ત ઓપરેશન ગોઠવી રહેમતનગર પાસેથી દબોચી લીધા હતા. હુમલાખોરોએ કરેલી કબૂલાત પ્રમાણે ચાર મહિના પહેલા હારૂન અને નાસિર નશો કરી રહ્યા હતા, ત્યારે માંડવાના મિત્ર ઇમરાને ઠપકો આપતા મામલો બીચક્યો હતો. તે વખતે માંડવા પણ ત્યાં પહોંચ્યો હતો અને આ ઘટનાની અદાવત રાખી માંડવાએ હારૂનને પરેશાન કરવાનું શરૂ કર્યું હતું. તો બે વખત ઘરે આવી ધમકાવતા તેની હત્યાના ઈરાદે ઓગણીસમીએ ચારેય આરોપીઓ તેની ઉપર ત્રાટક્યા હતા.
हम ये बिल्डिंग में रहते बागे अहमद में और यहाँ कुछ दिन पहले फायरिंग हुई थी। यहाँ चार असामाजिक तत्वों ने यहाँ लुक्खागिरी करी थी, फायरिंग करी थी और हमारे को लालगेट पुलिस पे बहुत आभार है उनका कि उन लोगों ने जल्दी से इन लोगों को, आरोपी को पकड़ा। यहाँ पे पी आई भी आए थे। पुलिस वालों ने बहुत अच्छा काम करा, जो ऐसे लुखे को और ये सबको पकड़ा, इन लोगों ने बहुत अच्छा काम करा। हम सब पुलिस वालों के आभार है। लालगेट पुलिस स्टेशन ने मतलब बहुत अच्छा काम किया। हम ये बागे अहमद के रहवासी है। यहाँ जो घटना बनी उसके लिए पुलिस वालों ने बहुत अच्छी कामगिरी करी है। ये आरोपी को बस ये टूक समय में पकड़ा। हमारे को ये लालगेट पुलिस वालों से बहुत आभार है।
ये यहाँ पे फायरिंग हुई थी तो हमारे।
સમીરભાઈ કે ઉપર ફાયરિંગ की ગઈ હતી.
पहले यहाँ पर एक आदमी के ऊपर फायरिंग हुई थी।
બાગી એમ્બસના રહેવાસી છે, અમે અહીં રહીએ છીએ ને જે અહીં ફાયરિંગ થયેલી હતી તેના લીધે અમે એવું કહેવા માંગીએ છીએ કે જે લાલગેટ પોલીસ સ્ટેશનમાંથી જે બધું કામગીરી કરી છે તે બહુ સારી કરી છે અને અમે એમ ચાહીએ છીએ કે તે લોકો તેમ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. છોકરાઓ લોકો જરા ડરી ગયેલા હતા ને જે કામગીરી થઈ તેના પછી તો બધા છોકરાઓ લોકો પણ ફ્રી થઈ ગયા ને અમને પણ એવું કશું ડર નથી. અમને બહુ રાહત છે કે આરોપી જલ્દથી જલ્દ સમયમાં પકડાઈ ગયેલા છે.
અ, ગઈ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાયરિંગ કરીને હત્યાની કોશિશનો ગુનો દાખલ થયેલો. એ ગુનો કરી અને આરોપીઓ નાસતા ફરતા હોય. ગઈકાલ અ, સાંજે લાલગેટ અને ચોક બજાર પોલીસ દ્વારા ચારે આરોપીઓને હથિયાર સાથે અ, પકડી પાડવામાં આવેલ હોય. આજ રોજ અમારા ગુનાના તપાસ અધિકારી પીઆઈ આર એમ ઠાકોર સાથે અહીંયા આરોપીઓ જે જગ્યાએ ગુનો આચરેલ એ ગુનો ગુનાવાળી જગ્યા બતાવતા હોય, આરોપીઓને સાથે રાખી અને અત્યારે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવે છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસમાં જોઈએ તો હારૂન અગાઉ મારામારીના ગુનામાં સંડોવણી થયેલ છે. અ, નાસિર કરીને આરોપી છે, અગાઉ અ, ખૂન, મારામારીના ત્રણ ગુના, ગુસ્સી ટોકનો એક ગુનો નોંધાયેલ છે. આરોપી સોનુ આદિત્ય સ્વાય એ અગાઉ ખૂન, લૂંટનો એક ગુનો અને ગુસ્સી ટોકના એક ગુનામાં સંડોવણી થયેલ છે.